રાજકોટમાં શિવજીના અનેક મંદિરો આવેલા છે, ત્યારે આજે અમે આપને રાજકોટના જંગલેશ્વરમાં આવેલા જંગલેશ્વર મહાદેવ મંદિર વિશે જણાવશું. શ્રાવણ મહિનાનો સોમવાર થયો ત્યારે આ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડશે. જંગલેશ્વર મહાદેવનું મંદિર આજી નદીના કાંઠે આવેલું જંગલેશ્વર વિસ્તારમાં આવેલું છે. આ વિસ્તારમાં આમ તો મોટા ભાગના મુસ્લિમ પરિવાર વસે છે, તેઓને પણ દાદા પર અતૂટ વિશ્વાસ છે, જેથી મુસ્લિમ પરિવારના લોકો પણ અહીંયા મહાદેવને થાર ધરાવે છે. જંગલેશ્વર મહાદેવ મંદિરના મહંત ધીરુપુરી બાપુએ જણાવ્યું હતું કે આ મંદિર પાંચસોથી છસો વર્ષ જૂનું છે. કહેવાય છે કે અહીંયા આવતા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
મહાદેવનો ઇતિહાસ લોકવાયકા પ્રમાણે ચારસો પાંચસો વર્ષ પુરાણી મંદિર છે. બીજા નંબરમાં કે દાદા પશ્ચિમ મુખ એટલે આથમણા મુખે બેઠા છે અને તીર માથે બેઠા છે, જેને કહેવાય દેશી ભાષામાં બાણ માથે બેઠા છે. જંગલેશ્વર મહાદેવની માનતા અનેક જગ્યાએથી આવે છે, બહારથી આવે છે અને કરાચીમાં દાદાએ પરચો પૂરેલો હતો, એની પણ આ તકતી છે અને પ્રમાણ આપેલું છે. જે લુહાણા કુટુંબ છે એ હાલમાં મુંબઈ, અમદાવાદ સ્થાયી થયેલું છે, ત્યાંથી પણ દર મહિને અહીંયા પ્લેનમાં આવીને પૂજા કરી જાય છે. આગળના સમયમાં જંગલ હશે અને દાદાનું નામ એની માથે જંગલેશ્વર પડ્યું છે. જંગલેશ્વર મહાદેવની બાજુમાં જ વિસ્તારનું નામ પણ એની માથે જ પડેલું છે જંગલેશ્વર. જે મુસલમાન ભાઈઓ બહેનો પણ જંગલેશ્વર મહાદેવની માનતા કરવા આવે છે, પૂજા કરવા આવે છે. સમય આવે ત્યારે કોઈ થાળ ધરવા આવે છે, કોઈ સુરમાન લાડવા ધરવા આવે છે. શ્રાવણ મહિનાના સોમવારે મનોકામના દાદા પૂરી કરે છે. બહારથી બહાર ગામથી આવે છે, ગામમાંથી એટલા આવે છે. સવારે વહેલું ચાર પાંચ વાગ્યાથી મંદિર ખુલે છે, આખો દિવસ મંદિર ખુલી રહે ખુલ્લું રહે છે. જંગલેશ્વર મહાદેવની સામે જ બીલીના ઝાડ વાવ્યા છે, એકસો પચીસ બીલીના ઝાડ છે. બે ત્રણ વર્ષમાં અત્યારે દસ પંદર ફૂટના થઈ ગયા છે. કોઈ પણને શ્રાવણ મહિનામાં બીલીની જરૂર પડે અને દાદાને ચડાવવા પૂરતી લઈ જવી હોય તો કોઈ પણ વિના સંકોચે લઈ જાય છે. દાદાની કૃપાથી અમે આનંદ કરીએ છીએ. બીજા નંબરમાં કે દાદાના નાગરૂપી બે નાગ ફરે છે અને અનેક સેવકોનેથી માંડીને અનેક ઠેકાણે એણે પરચા પૂરેલા છે અને દર્શનરૂપી નાગરૂપી દાદાએ દર્શન પણ દીધેલા છે. હવે એ આઠ દસ વર્ષ એ કરાચીવાળા લુહાણા પરિવારનું કહેવું એવું છે કે અમારે દસ અગિયાર વર્ષના દીકરાને દાદાએ પરચો આપેલો હતો, જેની તકતી ઓગણીસો ને છ્યાસીની તકતી મારેલી છે. ઓગણીસો છ્યાસીમાં જંગલેશ્વર મહાદેવે કરાચીમાં પરચો પૂરેલો હતો અને ત્યાંથી પૂછતા પૂછતા રાજકોટ આવેલા અને ત્યાંથી જંગલેશ્વર મહાદેવનું મંદિર ગોતી અને એની પૂજા કરી અને હાલમાં અહીંયા સ્થાયી છે, અમદાવાદ છે અને મુંબઈ છે એનું કુટુંબ.